સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 4 ગટરના પ્રશ્નને લઈને સ્થાનિકો દ્વારા મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
સિહોર નગરપાલિકા વોર્ડ નં 4 ખાડિયા નવરંગ સોસાયટી મેલડી માતાજી મંદિર પાસે આવેલ રેલવે પાટા પાસેના મુખ્ય માર્ગના આરસીસી રોડ ઉપરની આશરે પાંચમી વધુ ખુલ્લી ગટરો તેમજ ગટરનું ગંદકી પાણીથી તલાવડી ભરાયેલ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. લોકોએ અનેક રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી. ઘેરી બનેલી સમસ્યાને લઈ લોકો હવે આંદોલનના મૂડમાં જણાય છે.
આ વાતને 1.5 મહિનાથી હાલે છે, આમને આવે છે ને વયા જાય છે, કાંઈ થતું નથી.
આ બધા રહેવા વાળાને શું સમજવું? અત્યારે ચાંદીપુરાની મહામારી એટલી બધી હાલતી હોય ને.
આ નકરો ગોબર રોડ જ છે અને આ બધું અંદર જ પડી જાય છે વારા ઘડી. આ ગાળ હજી એમને પડ્યો, આ અંદર થાંભલો પડ્યો છે, બધું એનું છે. હજી ઓલી એક ગટરની ટાંકી બ્લોક છે. આખા વિસ્તારનું પાણી આમાં આવે અને અહીંથી મારે પાછું
ઓલી ગાંધીનગર વાળી ગાડી આવી તેનું હતું.
એ કાંઈ નહીં, ગાડી આવી ને પાણી ખેંચીને વહી જાય છે. ગાળ તો કોઈ કાઢવા આવે તો કાઢે ને, પાલિકાવાળા કોઈ આવતા નથી. ગાળ એમથી ગાળ જ ભર્યો છે. હવે જો આ બીજી ટાંકી છે, એ આખી એમને ગાળથી ભરેલી છે અને આખા એરિયાનો કચરો પણ અહીંયા આવે છે. આ ભરેલી છે, આમાં ક્યાંથી પાણી આગળ હાલવાનું છે? અત્યારે તમે રૂબરૂ જોઈ શકો છો કે આ કેટલી ભરેલી છે ગાળથી નથી. આ કચરું હોત આમાં આવે છે, આખા વિસ્તારનું આમાં ખેંચાઈને. વોર્ડ નંબર 4, ખાડિયા ચોક, ખાડિયા વિસ્તાર. આ 1 મહિનાને 20 દિવસથી પ્રશ્ન ચાલે છે, એનું હજી સુધી કાંઈ નિરાકરણ લાવી નથી આ પાલિકા. હવે આનું કંઈક નિરાકરણ લાવીને સોલ્યુશન કરી દે કે અહીંથી પાણી આગળ હાલતું થઈ શકે. અને થોડોક વરસાદ આવે તો પણ પાણી બેક મારવા માંડે છે દરેક વિસ્તારના ઘરમાં. આ ત્રીજી ટાંકી છે. આ ટાંકી જોવો તમે આખી કાયદેસર અત્યારે માટીથી ભરેલી છે. હવે આમાં પાણી ક્યાંથી હાલવાનું છે? આ પ્રશ્ન જેટલી વાર આવ્યા એટલી વાર કીધો, પણ આનું કોઈ સોલ્યુશન હજી સુધી લાવી નથી ગયા. હવે એની પાસે સાધન નથી, એમ કહે છે ગાળ કાઢવા માટેની નાની ગાડી છે, એ અમારી પાસે અત્યારે બંધ હાલતમાં છે. તો હવે એને
હા બેન, શું પ્રશ્ન છે?
અહીંયા અમારે આ 8 મહિનાથી ગટર ખુલ્લી છે, હાલવાનો રસ્તો નથી અમારે. હા, 5 ગટર આવી રીતે ખુલ્લી છે. રાત્રે તે અમારે આવવું હોય તો લાઇટ નહોતી, તો ઘરે અહીંયા આવી તો કેવી રીતે અમારે આવવું? અંદર વયા ગયા હોય તો અહીંયા એની આગળ જ તે એક ગટર ખુલ્લી હતી, એ થઈ ગઈ જુઓ. અને અહીંયા રોજ ફરિયાદ કરી એટલે એમ કે રોજની એક ગટર કરવાની છે. 8 મહિના થઈ ગયા.
અને
કમ્પ્લેન
અને 20 દિવસથી ચાલુ છે. આખા વિસ્તારનો અહીંયા સમાવેશ થાય છે પાણીનો. હવે અહીંથી અહીં નિકાલ થતો નથી ક્યાંય. હવે આ એક તલાવડી છે, એ સબ બધાને ખબર જ છે કે આ તળાવ વિસ્તાર કહેવાય. તો હવે અહીંયા પાણી આખા એરિયાનું આવે છે, એ આમાં ભેગું થાય છે અને બેક મારે છે. છતાં પાલિકાના વેક્યુમવાળા આવીને એ ખાલી એની ગાડીથી પાણી ખેંચી શકે છે, એનો ગાળ નથી નીકળતો.
બહાર આવે,
હવે એ ગાળ કાઢવા માટે પાલિકાની ગાડીની જરૂર પડે તો પાલિકા પાસે ગાડી એવી અત્યારે હાલમાં ચાલુ નથી. એટલે હવે આ વિસ્તાર
પૂરતા સાધનો નથી.
સાધનો પૂરતા માણસો નથી આવતા, આવીને જોઈને બેસીને વયા જાય.
પૂરતા સાધનો નથી, માણસો નથી. માણસોને બોલાવી તો માણસો કે અમારી પાસે ટીકમ નથી, પાવડો નથી કે ઢાંકણું ખોલવા માટે કોચ નથી. અને અત્યારે આ મહામારી હાલે છે બીમારીની, તો હવે આનું કંઈક સોલ્યુશન લાવી આપે એવી બધાની માંગ છે. આખા ખાડિયા વિસ્તાર વોર્ડ નંબર 4ની આ પ્રશ્ન છે. આ કોઈ
અમે જાવી ત્યારે કે કમ્પ્લેન લખાવો, પણ કમ્પ્લેન તો કેટલા 8 મહિનાથી તો લખાવી છે. પછી કમ્પ્લેન લખાવે શું કાંઈ થાય? માણસો કામ કરે તો કામ ઓલું બંધ થાય, પાણી આવતું, નકર પાણી આવતું બંધ ન થાય. આ પ્રોબ્લેમ છે, આનો હલ કરો અમે એવી ઓલું કેવી છે, કારણ કે આમાં રોગચાળો ફેલાય છે.
તમે જોઈ રહ્યા છો અત્યારે કેવો અહીંયા ગોબરવાળો છે. આ બધું ખુલ્લું પડ્યું છે, ઓલા પણ બધે કચરો આવે છે આખા વિસ્તારનો તણાય. આ બાજુ તમે જોઈ શકો છો બધી બાજુ કચરો જ પડ્યો છે નકરો. એ આખા વિસ્તારનો તણાઈને અહીંયા જ ભેગો થાય છે અને આ ખુલ્લું છે. એટલે હવે આનું કંઈક સોલ્યુશન લાવી આપે એવી અમારી બધાની માંગ છે.
ભાઈ ખાડિયા નવરંગ સોસાયટી, આ ઢાંકણા લગભગ 8-10 મહિનાથી અહીંયા પાણી નીકળે છે. નહોતો વરસાદ તોય જાય ભાગ્યું, અને વાસ્યા રહેવાતું નથી, હલાતું નથી, ગાડીઓ હાલતી નથી, અને બીમારીનો કોઈ પાર નથી એવો છે.